જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે આદુમાંથી સૂંઠ. તો આદુમાંથી સૂંઠ બનાવવા માટે શું કરવું પડશે? જુઓ, આદુ છે ને એની છાલ ઉતારવાની. ઉતારો છાલ આદુની. પહેલાં આપણે છાલ ઉતારી લેવાની. આ રીતે બધી છાલ ઉતારી લેવાની. આજે આદુની છાલ ઉતારી દેવાની પહેલાં. આજે છાલ ઉતારી લેવાની. જુઓ, છાલ ઉતારી આના નાના નાના ટુકડા કરી લઈશું આપણે. આદુના નાના નાના ટુકડા કરીએ એટલે આપણે જલ્દી સુકાઈ જાય. આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના. નાના નાના આવા ટુકડા કરી લેવાના. આ રીતે ટુકડા કરી લેવાના. જો આ રીતે આપણે આદુને છાલ કાઢીને આ રીતે નાના નાના ટુકડા કરી લીધા. આપણા 500 ગ્રામ આદુ લીધું છે. હવે આપણે આને 3-4 દિવસ માટે સૂકવવું પડશે તડકે. તો ચલો, હવે આપણે આને તડકે સૂકવી દઈએ. જો આ રીતે આપણે ખાટલામાં દુપટ્ટો પાથરીને આ રીતે આદુને પોરું કરી દેવાનું તડકે. હમણાં તડકો આવશે ને એટલે આપણે આવું 3-4 દિવસ સુધી સૂકવીશું. 3-4 દિવસ એકદમ સૂકું કરી દેવાનું, પછી સૂંઠ બનાવવાની. જો આ રીતે સૂકવી દેવાનું, બરાબર. હવે 3-4 દિવસ માટે સુકાવા દઈશું. જો આ રીતે પોરું કરી દીધું, હવે સુકાશે. સાંજે લઈ લેવાનું અંદર. પાછું 2-3 દિવસ આ રીતે તડકો આવે એટલે નાખવાનું. હજુ તડકો આવ્યો નહીં, હમણાં આવશે. આ રીતે એકદમ સૂકું થઈ જાય ને પછી આપણે સૂંઠ બનાવવાની. જો આપણે 2-3 દિવસ પહેલાં આદું સૂકવ્યું હતું ને, તો હવે આપણે સુકાઈ ગયું છે આદું, એકદમ સૂકું થઈ ગયું છે. જુઓ, જો આ રીતે બધું સુકાઈ ગયું છે. હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરીને સૂંઠ બનાવી દઈશું. જો એકદમ થઈ ગયું છે, સૂકું બંધ થઈ ગયું છે, ખખડે છે ને, અવાજ આવે છે ને, આ રીતે સૂકવી દેવાનું. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈએ. જો આપણે મિક્સરમાં નાખીએ. હવે નાખો, થોડું નાખો હજુ, બસ. જો આપણે એટલું નાખી દઈએ એમાં, પછી બીજું લઈએ. આ રીતે જો આ રીતે નાખી દો, બધું નાખી દો, બધું નાખી દો.
સૂકું આદું બધું નાખીને ક્રશ કરી લઈએ, સૂંઠ બની જશે. બસ. જો આપણે આને ચારી લઈએ, કોઈ ગાંઠિયા રહી ગયા હોય તો નીકળી જાય. આપણે સૂંઠ બની જાય મસ્ત મજાની. થોડા ગાંઠિયા રહી ગયા હોય તો કાઢી ચારી લઈએ. આ રીતે ચારી લેવાનું. જો 500 ગ્રામ આદું હતું આપણે લીલું, એમાંથી સૂકવ્યું અને પછી એમાંથી આટલી સૂંઠ બની. આપણે 3-4 દિવસ સૂકવ્યું ને એટલે બધા સોતરા બોતરા કાઢ્યા, એટલે આદુના બધા એ છાલ નીકળી જાય 500 ગ્રામમાંથી. અને પછી જે વધ્યું એના ટુકડા કરીને આપણે સૂકવ્યું હતું. 3 દિવસ સૂકવ્યું અને પછી સુકાઈ ગયું એટલે આપણે એને મિક્સરમાં ક્રશ કરી દીધું. તો આટલી સૂંઠ બની આપણે 500 ગ્રામમાંથી આટલી બની છે. જુઓ. સારું, હવે જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.